ખેલૈયાઓની મજા પણ બગાડી શકે છે. નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. નવરાત્રી દરમિયાન વરસાદી માહોલ રહેશે. શરૂઆતના દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથે વરસાદ પડી શકે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. આ વખતે વરસાદ ખેલૈયાઓની રમવાની મજા બગાડી શકે છે.
નવરાત્રિના ભાગોમાં જોવા જઈએ તો નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક છાંટા પડવાની શક્યતા કે વાદળવાળું આવવાની શક્યતા રહી શકે, પરંતુ છઠ્ઠા નોરતાથી દશેરા સુધીમાં રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે. ક્યાંક હળવો થાય, ક્યાંક ભારે થાય. ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક પ્રમાણ વધુ રહી શકે. તારીખ 24-25 સપ્ટેમ્બરમાં કંઈક વધારે પ્રમાણ રહી શકે અને લગભગ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં નવરાત્રિમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. વરસાદ જ્યાં ચડશે ત્યાં પડશે, ગરમી વધારે પડશે.